નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, મેઘરાજા હવે ગુજરાતમાં મન મૂકીને વરસી રહ્યા છે. જો કે મેઘો જે રીતે મંડાયો છે એનાથી મુશ્કેલીઓ પણ ઊભી થઈ છે. ભારે વરસાદને કારણે જનજીવન પણ અસ્તવ્યસ્ત થઈ ગયું છે. આવી સ્થિતિની વચ્ચે બાળકોને શાળાઓ મોકલવા પણ જોખમી બની શકે છે, જેને પગલે ભારેથી અતિ ભારે વરસાદની આગાહીને ધ્યાને લઈને ગુજરાતના પાંચ જિલ્લાઓમાં શિક્ષણ કાર્ય ઠપ્પ થઈ ગયા છે. દક્ષિણ ગુજરાતના પાંચ જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની આગાહીને પગલે રેડ એલર્ટ જાહેર કરાયું છે. દક્ષિણ ગુજરાતના આ પાંચ જિલ્લાઓ પણ હાલ રાજ્ય સરકારની સતત નજર છે, કારણ કે અહીં સ્થિતિ બદથી બદતર બની રહી છે. ખાસ કરીને છેલ્લા બે દિવસથી દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ ખાબકી રહ્યો છે, જેને પગલે અહીં ચારેકોર પાણી જ પાણી થઈ ગયું છે. જેને ધ્યાને લઈને જિલ્લા સ્તરેથી જ શિક્ષણ સંસ્થાઓમાં રજા જાહેર કરાઈ છે. જેથી સુરત, નવસારી, વલસાડ, નર્મદા અને ભરૂચમાં આજ રોજ રજા જાહેર કરવામાં આવી છે. ભારે વરસાદની આગાહીને લીધે નિર્ણય લેવાયો છે, કારણ કે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં છેલ્લા અડતાલીસ કલાકથી સતત વરસાદ વરસી રહ્યો છે. નીચાણવાળા અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે.